અને એ રીતે એટલા ભાવે તું આપવા માંગતો ન હોય તો તું ભાવ કર, હું તને પૈસા આપું. વેચવો તો છે નહીં. એટલે ત્યાંથી એ નીકળ્યો. ઝવેરીની દુકાન આવી. સોનીમાં અને ઝવેરીમાં ફરક હોય, તમે જાણો જ છો. ઝવેરીને બતાવે છે પથ્થર. ઝવેરી કહે છે, ઓહો, આ પથ્થર અમૂલ્ય પથ્થર છે, આ તો ઊંચામાં ઊંચી આ દુનિયામાં જેટલી વસ્તુઓ રહેલી છે એ વસ્તુઓ આપણે લઈ લઈએ તો પણ આ પથ્થરનું મૂલ્ય અંકાય તેમ નથી, એટલું પથ્થરનું મૂલ્ય છે. જબરદસ્ત સરસ છે આ. એટલે કરોડોથી વધારે રૂપિયા આ ઝવેરી આપવા માટે તૈયાર થયો. એ ભાઈ પથ્થર લઈ કે બુદ્ધ પાસે આવ્યો અને બુદ્ધને બધી સ્ટોરી કહી, વિગત કહી કે આની પાસે ગયો, આની પાસે ગયો, આની પાસે ગયો. બુદ્ધ કહે છે, તારો પ્રશ્ન રહેલો છે જીવનનું મૂલ્ય શું, તો હવે તને જવાબ આપું. સંતરાવાળા પાસે ગયો તો આ પથ્થરની કિંમત આંકી 12થી 15 સંતરા. પછી રાશનની દુકાને ગયો તો બટાટાની બોરી તને આપવા માટે તૈયારી બતાવી, એણે આટલી કિંમત કરી પથ્થરની. સોની પાસે ગયો તો તને 2 કરોડથી વધારે આપવા માટે તૈયારી બતાવી, એ સોનીએ આટલી કિંમત કરી. અને ઝવેરી પાસે ગયો ત્યારે આ પથ્થરની કિંમત અમૂલ્ય બતાવી. તો હવે સાંભળ જીવનનું મૂલ્ય. માણસ જીવનનું મૂલ્ય પોતાની હેસિયત પ્રમાણે કરે. માણસ પોતાના જીવનનું મૂલ્ય પોતાની હેસિયત પ્રમાણે કરે. એને જેટલી જાણકારી રહેલી હોય તેટલું એ મૂલ્ય કરે. સમજાય છે વાત? જેને જેટલી જાણકારી હોય તેટલું તે મૂલ્ય કરે. સંતરાવાળાને એટલી જાણકારી ન હતી, રાશનવાળાને એટલી જાણકારી ન હતી, સોનીને જાણકારી થોડીક હતી. સૌથી વધારે જાણકારી કોને હતી? ઝવેરીને. એટલે એ ઝવેરીએ પથ્થરની પૂરી કિંમત આંકી. તો એ રીતે બુદ્ધ કહે છે જીવનનું મૂલ્ય વ્યક્તિની હેસિયત પર છે.
આજે ઘણા લોકો બિચારા સવારથી લઈ કરીએ સાંજ સુધી મહેનત કરે છે, ખાય છે, પીએ છે, જીવન ગુજારે છે. એ પોતાની હેસિયત પ્રમાણે જીવન જીવે છે. તો કોઈ દુકાનદારો છે, સવારના દુકાન ખોલે છે, આખો દિવસ દુકાનમાં રહે છે, સાંજે દુકાનને વધાવે છે, ઘર ભેગા થાય છે, એમની હેસિયત પ્રમાણે પોતાના જીવનનું મૂલ્ય સમજે છે. સૌ સૌ જગતના લોકો છે પોતાની હેસિયત પ્રમાણે પોતાના જીવનનું મૂલ્ય કરતા હોય છે. જેની પાસે જેટલી જાણકારી, જેની પાસે સામાન્ય જાણકારી રહેલી હોય તે પોતાના જીવનનો તે રીતે ઉપયોગ કરે, અને જેની પાસે વિશેષ જાણકારી રહેલી હોય તે પોતાના જીવનનો તે રીતે ઉપયોગ કરે. તો ચાલીએ આપણે જંબુકુમારની વાત કરીએ, એની હેસિયત કેવી છે? હા, એ જંબુકુમારને જાણકારી કેટલી છે? છે ને એ પણ કેટલી જાણકારી છે? આપણે ગઈકાલે વાત કરી હતી કે પાંચમા ગણધર, શું નામ છે પાંચમા ગણધરનું? પાંચમા ગણધરનું નામ છે સુધર્મા સ્વામી. સુધર્મા સ્વામીની આ જંબુકુમારે દેશના સાંભળી. આ બધા લોકો છે ને એકદમ તૈયાર હોય, માલ એમનો એકદમ તૈયાર જ પડ્યો હોય. જેવી રીતે દહીં બનાવી હોય ને, સદગુણાબાઈ માસતી દહીં બનાવી હોય તો પહેલાં તમે દૂધ ગરમ કરો ને, હા, એકદમ તૈયાર કરી લો, પછી એમાં તમારે જામણ મેળવણ નાખવાનું હોય. બસ દૂધ કમ્પ્લીટ કર્યું, મેળવણ નાખ્યું, થોડા કલાકો રાખ્યા એટલે સરસ મજાની દહીં તૈયાર થઈ ગઈ. તો એવા ઘણા દુનિયામાં લોકો રહેલા છે, બિલકુલ તૈયાર લોકો, એમને જરાક મેળવણની જરૂર પડે, મેળવણ પડે એટલે એકદમ તૈયાર, પૂરા તૈયાર. આ જંબુકુમાર સુધર્મા સ્વામીની દેશના સાંભળી ત્યારે એમની ઉંમર હતી કેટલી? એમની ઉંમર હતી 16 વર્ષની. એટલે એમ કહી શકાય ને જુવાનીની શરૂઆત હતી. અને જુવાનીની શરૂઆતમાં દેશના સાંભળ્યા પછી એમણે મનથી નક્કી કર્યું કે મારે દીક્ષા લેવી છે, મતલબ કે વૈરાગ્ય થઈ ગયો. આ યોગી પુરુષ કહેવાય, આ સત્પુરુષ કહેવાય કે પોતાના શરીરનો ઉપયોગ જ્ઞાન પ્રાપ્તિ માટે કર્યો. વાત આવી છે એટલે હું કહું, જ્ઞાનની વ્યાખ્યા આપણા શાસ્ત્રો ગ્રંથોમાં શું કરે છે?
શ્રીમદ રાજચંદ્રજીનો એક કાવ્ય છે. એ કાવ્યમાં શ્રીમદ રાજચંદ્રજી જ્ઞાનની વ્યાખ્યા કરે છે, દર્શનની વ્યાખ્યા કરે છે અને ચારિત્રની વ્યાખ્યા કરે છે. એમાં આપણે અત્યારે જ્ઞાનની જ વાત કરીએ. શ્રીમદજી પોતાના કાવ્યમાં જ્ઞાનની વ્યાખ્યા કરે છે. છે દેહાદીથી ભિન્ન આત્મા રે. બોલો, છે દેહાદીથી, છે દેહાદીથી ભિન્ન આત્મા રે. આ કાવ્યમાં જ્ઞાનની વ્યાખ્યા કરતા પહેલી વાત શું કરે છે? છે દેહાદીથી ભિન્ન આત્મા રે, ઉપયોગી સદા અવિનાશી, ઉપયોગી, ઉપયોગી સદા અવિનાશી. એમ જાણ્યું સદગુરુ ઉપદેશથી રે. એમ જાણ્યું સદગુરુ ઉપદેશથી રે. માણસોને પણ બોલવાની છૂટ હોય કે ન હોય?
હોય.
બારે ઓટલા પર બેઠા હોય 10 વાગ્યા સુધી ત્યારે તડાકા મારે, અમને ઠેઠ પેલી ઓરડી સુધી સંભળાય. અને અહીંયા ધર્મસ્થળોમાં આવે ત્યારે ચૂપચાપ બેઠા હોય, જાણે કોઈક નવો કોઈક વાંદરો બાંદરો આવે એ રીતે જોયા કરે.
બપોરે અવાજ ખબર પડે છે.
હા,
જાપમાં કહીએ છીએ અમે, માણસોનો અવાજ નથી આવતો.
તમારી વાત નથી માનતા.
હાણે અસીં આहीं ટી ॼणियूं, અસીં टे ॼણા, અસાંજો આવાજ हुई त सुणे में
બપોરે.
તો એ ખબર આ કે ત્રી જણિયા સામે ત્રે જણા ટપી વને, કેડા માળીઓ જોવા છે, કેડા બાઈઓ જોવા છે.
અચે.
છે દેહાડીથી બિના આત્મા રે. છે ને અવાજ? ઉપયોગી સદા અવિનાશી. એમ જાણ્યું સદગુરુ ઉપદેશથી રે. જાણ્યું સદગુરુ, કયું જ્ઞાન તેનું નામ ખાસ, કયું જ્ઞાન તેનું, કયું જ્ઞાન તેનું નામ ખાસ, જ્ઞાન મૂળ માર્ગ સાંભળો જીનનો રે, માર્ગ સાંભળો મૂળ માર્ગ સાંભળો જીનનો રે, માર્ગ. જીનેશ્વર પરમાત્માનો મૂળ માર્ગ કયો છે? શ્રીમદજી પોતાના કાવ્યમાં કહે છે, સાંભળો એને. એમણે જ્ઞાન, દર્શન અને ચારિત્રની જે વ્યાખ્યા આપી છે તેમાં જ્ઞાનની વ્યાખ્યા આપી. જ્ઞાન કોને કહેવાય છે? દેહાદિથી ભિન્ન આત્મા. દેહ અને આત્મા ભિન્ન રહેલા છે એવી પ્રતીતિ થાય. ચોપડીમાં વાંચી અને નક્કી કરીએ એ નહીં, એવી પ્રતીતિ થાય કે દેહ અને આત્મા બે ભિન્ન રહેલા છે. આ તો જ્યારે આપણી સાધના છે ને પાકે ને ત્યારે આ બધા ભેદ આપણને જણાય, અને એવા વિરલ લોકો રહેલા હોય એમને જ આ ભેદ જણાતા હોય કે દેહ અને આત્માને સાથે હોવા છતાં પણ ભિન્ન જુએ. અત્યારે તો આપણે ખીચડીવાળા રહેલા છીએ, ખીચડી ખાઈએ છીએ ને, એટલે કેસરમાં આપણે ખીચડી ખાઈએ છીએ ને બધા ખીચડીવાળા રહેલા છીએ. પણ એક સમય આવશે આપણા માટે, મુલભાઈ શું કહો છો? હા, આપણા માટે એવો સમય એક આવશે કે આ ખીચડી ખાતા ખાતા બેના ભેદ કરીશું, મગ અને ચોખાના. તો દેહ અને આત્મા બંને ભિન્ન રહેલા છે એની આપણને પ્રતીતિ થાય, ખરેખરી પ્રતીતિ થાય. આપણે કથાઓ સાંભળીએ છીએ ને, ગજસુકુમારને આ કષ્ટ આવ્યા, ફલાણાને આ કષ્ટ આવ્યા, ઢીકડાને આ કષ્ટ આવ્યા, એ લોકોએ કષ્ટ કેમ વેઠ્યા? મહાવીર ભગવાનને આટલા ઉપસર્ગો પડ્યા, એ આટલા ઉપસર્ગો એમણે કેમ વેઠ્યા? તેનું કારણ છે કે એ મહાપુરુષોએ દેહ અને આત્માનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. એમને ખરેખરું જ્ઞાન મળ્યું હતું, ઉપલબ્ધિ થઈ હતી એમને એ જ્ઞાનની, એટલે દેહ અને આત્માને ભિન્ન માનતા હતા. અને ભિન્ન માનવાને કારણે જ્યારે કષ્ટ કોઈ આપતું હતું, ઉપસર્ગ કોઈ આપતા હતા, ત્યારે મહાપુરુષો શું સમજતા હતા કે આ જે કષ્ટ પડે છે તે દેહને પડે છે, આત્માને એની સાથે કાંઈ લાગતું વળગતું નથી. આવો જે જ્ઞાન લાધે એને ખરેખરું જ્ઞાન કહેવાય. ઉપયોગી સદા અવિનાશ. બીજું જ્ઞાન કયું કે આપણા આત્માનું લક્ષણ રહેલું છે ઉપયોગ. ઉપયોગ હમણાં આપણા ઉપયોગના કાંઈ ઠેકાણા નથી, બિલકુલ ઠેકાણા નથી, અને પડશે ઠેકાણા હમણાં નહીં. જેમ જેમ આપણે આધ્યાત્મિક શિખરો સર કરીશું, આધ્યાત્મિક વિકાસ જ્યારે આપણો સધાશે, ત્યારે આપણને એ પણ ખબર પડશે કે મારા આત્માનો સ્વભાવ છે ઉપયોગ, હર ચીજમાં ઉપયોગ, અને મારો આત્મા છે વિનાશી નથી, સદાનો સદાનો. કેવો છે આત્મા? અવિનાશ. જ્યાં જશું ત્યાં જે મરશે તે કોણ મરવાનો છે?
દેહ મરવાનો છે. સળગાવશે તો પણ કોને સળગાવશે? દેહને. બાકી શરીર તો, આત્મા તો કેવો છે? નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહતી પાવક. ગીતાજીમાં કહે છે, જેને અગ્નિ બાળી શકતી નથી, જેને કોઈ શસ્ત્ર છેડી શકતો નથી, ભેડી શકતો નથી, એવો આત્મા તો અવિનાશ છે. આવું એમ જાણ્યું સદગુરુ ઉપદેશથી. આવું આપણે કોઈક સદગુરુના ઉપદેશથી જાણ્યું, પ્રતીતિ થઈ. આ તો નસીબ હોય તો આપણને સદગુરુ મળે બાપા, નસીબ વગર સદગુરુ નથી મળતા હો. આપણે જેને ગુરુ માન્યા હોય એ તો આપણને શ્રદ્ધા જ છે કે એને સદગુરુ માનીએ. બાકી તો સદગુરુ આમ રસ્તે હાલતા ચાલતા અને વાતો કરતા ક્યારે ન મળે. આ તો એકદમ પુણ્યોદય હોય, જબરદસ્ત પુણ્યોદય રહેલો હોય ત્યારે વ્યક્તિને સદગુરુની પ્રાપ્તિ થતી હોય. અને એ સદગુરુની પ્રાપ્તિ થયા પછી આપણને આવી પ્રતીતિઓ કરાવે. કેવી પ્રતીતિ કરાવે કે આ દેહ અને આત્મા અલગ રહેલા છે, મરનાર આત્માનો સ્વભાવ નથી મરવાનો. આત્મા તો કેવો છે? હા, બોલો તો સહી જ રાખ મોટેથી. હા, આત્મા તો અજર અને અમર છે. મરે છે કોણ? આ દેહને આપણે નામ આપ્યું છે એ મરે છે, બાકી આત્મા ક્યારે પણ મરતો નથી. આવું આપણને જ્ઞાન થાય, આવી જ્યારે પ્રતીતિ થાય, આવી સમજણના ઘરમાં આપણે આવીએ ત્યારે એને કહેવાય જ્ઞાન. આવો ખરો જ્ઞાન. ત્યાં સુધી આપણને આ માહિતીઓ ભેગી કરવાની, વાંચવાનું, શીખવાનું, કંઠસ્થ કરવાનું, પ્રાથમિક કક્ષા છે ત્યાં સુધી આ બધું કરવું પડે. પણ જેમ જેમ આપણે આગળ વધીએ તેમ તેમ ઘણી ચીજો પછી છૂટતી પણ જાય. મૂળ મુદ્દા પર આવી જાઓ. સુધર્મા સ્વામીની દેશના સાંભળી જંબુ કુમારે, 16 વર્ષની ઉંમર છે, આમ તો તૈયાર માલ છે. અને એ તૈયાર ક્યારે થયા છે? આગળ આગળના ભવમાં. સંસ્કારો જે પડતા હોય આપણને આગળ આગળ ભવમાં કામ આવે. ખરાબ સંસ્કાર હોય કે સારા સંસ્કાર હોય, ખરાબ સંસ્કાર હોય તો આગળ આગળના ભવમાં આપણને નુકસાની કરે, અને સારા સારા સંસ્કાર રહેલા હોય તો પછી પછીના ભવમાં આપણને સારા ફાયદા કરાવે. તો આપણે વાત કરી હતી કે સુધર્મા સ્વામીની દેશના સાંભળી કરી અને સુધર્મા સ્વામીને કીધું કે આપની દેશના મને બહુ ગમી છે અને દેશના સાંભળ્યા પછી મને વૈરાગ્ય થયો છે અને સંયમ લેવાની મને ભાવના જાગી છે. સુધર્મા સ્વામીએ કીધું, અનુમતિ લઈ આવો તમારા માતા પિતાની, અમે ત્યાં સુધી અહીંયા વૈભારગીરી પર્વતના ગુણશીલ ઉદ્યાનમાં છીએ. તો ખાલી આપણે વાત કરી હતી કે રથમાં બેસી કરી અને એ શું નામ, જંબુકુમાર. એ જંબુકુમાર રથમાં બેસી કરી રાજગૃહી નગરી તરફ રવાના થયા હતા. પહેલા દ્વારમાં ગયા તો ત્યાં સૈનિકોની ભીડ હતી એટલે ત્યાં ન ગયા. પછી બીજા દ્વારે ગયા તો ત્યાં પથ્થર લટકતા હતા ગેટમાં, કે હમણાં પડે કે હમણાં પડે એવા પથ્થર હતા. તો એ સુધર્મા જંબુકુમારને વિચાર આવ્યા કે આવી રીતે હું પસાર થાઉં, પથ્થર પડે મારા પર અને કચ્ચર ઘાણ નીકળી જાય મારી, મરી જાઉં. વ્રત વિના મરવું, ચારિત્ર વિના મરવું, સદગતિ થાય નહીં, બેકાર જન્મ જાય. તો એના કરતાં હું સુધર્મા સ્વામી પાસે જાઉં, વ્રત લઈ આવું. અને વ્રત લેવા માટે રથ પાછો ફેરવ્યો. સુધર્મા સ્વામી પાસે આવ્યા અને જંબુ કુમાર 16 વર્ષની ઉંમરે બ્રહ્મચર્ય વ્રત લીધો. 16 વર્ષની ઉંમરે. આ જંબુકુમાર એટલે જૈન શાસનમાં એક ઐતિહાસિક પુરુષ કહેવાય અને 16 વર્ષની ઉંમરે બ્રહ્મચર્ય વ્રત લીધો. આમને આમ સંકલ્પ કરી શકત, પણ સંકલ્પ એ સંકલ્પ છે અને પચખાણ એ પચખાણ છે, બંનેમાં ફરક છે. તમે સંકલ્પ કર્યો નાનજીભાઈ કે 49 દિવસ સુધી મા પર છોડવો નહીં, બને ત્યાં સુધી. એ તમારો સંકલ્પ હતો, વ્રત ન હતો. વ્રત ન હતો એટલે તમે 49 દિવસ પહેલાં ગયા કે ના ગયા? હા, છાતી ઠોકીને કહેતા હતા ને તમે દિનેશભાઈને કે 49 દિવસ સુધી હું ક્યાં નહીં જાઉં. ગયા ને? કેમ ગયા? વ્રત લીધો ન હતો. અગર પચખાણ લીધા હોત તો ન જાત. તો પચખાણ ઈ પચખાણ છે, વ્રત ઈ વ્રત છે અને સંકલ્પ ઈ સંકલ્પ છે. સંકલ્પમાં છે ને આપણો મન ક્યારે ઢચું પચું થઈ જાય ખબર ન પડે. એટલે સંકલ્પમાં જૈન દર્શન કહે છે એટલા ફાયદા નથી. સંકલ્પમાં જેટલા ફાયદા નથી એટલા ફાયદા પ્રતિજ્ઞામાં છે. પ્રતિજ્ઞા આપણને કાંઈક અકાર્ય કરતાં અટકાવે, લીધેલી હોય તો. અને લીધેલી ન હોય ને કેવલ આપણે ક્યાંક કોઈક સાંભળી કરી અને મનમાં નક્કી કર્યું હોય કે નહીં મારે આવું નથી કરવું, પણ ક્યારે આ મન ઠેકડો મારે અને ક્યારે માણસ એ કરતો થઈ જાય, કારણ કે વ્રત નથી લીધો એટલે થઈ શકે છે, શક્યતા છે. આ વ્રત લઈ લીધો જો કોણે? જંબુકુમારે. વ્રત લીધા પછી પાછો રથમાં બેઠા. રથમાં બેસી કરી અને રાજગૃહી નગરી તરફ પ્રયાણ કર્યો. તો પાછા પહેલા ગેટ પર આવ્યા તો અત્યારે કોઈ સૈનિકોની ભીડ ન હતી, બધા વિખરાઈ ગયા હતા. એટલે એ જ ગેટમાંથી રાજગૃહીમાં દાખલ થયા, પોતાની હવેલીમાં પહોંચ્યા. એટલે એના માતા પિતા એની રાહ જોઈને બેઠા હતા કે હજી કેમ ના આવ્યો, હજી કેમ ના આવ્યો. આવ્યો એટલે પહેલો જ પ્રશ્ન કર્યો પિતાજીએ કે બેટા વિલંબ થઈ ગયો.
પિતાજી બહુ દરકાર કરે હો છોકરાઓની. છોકરાઓ ફરવા માટે જાય રાત્રે 1-2 વાગ્યા સુધી ભટક્યા કરે કામ વગર. બિચારો બાપ રાહ જોઈને બેઠો હોય, હજી ના આવ્યો, હજી ના આવ્યો, મણિલાલ હજી ના આવ્યો. પણ છોકરાઓને કાંઈ ન હોય, રાતના 1-2 વાગ્યા સુધી ફર્યા કરતા હોય. બાપ બિચારો ફિકર કરતો હોય. અમિતાભ બચ્ચન કહે છે કે હું જ્યારે કોઈ પણ પ્રોગ્રામ કરવા જતો હતો અથવા તો અમારા જે હોય શું કહેવાય શૂટ કરવાના શૂટિંગો ચાલુ હોય ત્યારે મોડી રાત્રે હું જાઉં ત્યારે મારા પિતાજી મારી રાહ જોઈને બેઠેલા હોય. જ્યારે હું દરવાજા પર પહોંચું ત્યારે દરવાજો મારા પિતાજી ઉગાડે. એટલે માણસ માતાને જ વખાણે છે, એટલા જ વખાણ કોના કરવા જેવા છે? પિતાજી. પિતાજી છે એ મૂક વ્યક્તિ છે, પણ પિતાજીને ફિકર બહુ હોય સંતાનો માટે, દીકરી માટે પણ પિતાને ફિકર બહુ રહેલી હોય. તો પહેલાં પિતાએ પ્રશ્ન કર્યો, વિલંબ થઈ ગયો. એટલે જંબુકુમાર બેઠા, પિતાજીને કહે છે, પિતાજી આવી આવી રીતે વિલંબ થયો. પણ એક વાત એમણે ન કરી. કઈ વાત નહીં કરી હોય? કે મેં આ જીવન બ્રહ્મચર્ય વ્રત લઈ લીધા છે, એ વાત ન કરી. બાકી બધી વાત કરી. અને વાતમાં વાતમાં એ પણ વાત કરી કે મને સુધર્મા સ્વામીની દેશના ઉપદેશ બહુ ગમ્યો છે, મીઠો લાગ્યો છે. તો એના પિતાજી કહે, બેટા સુધર્મા સ્વામી છે એ તો બહુ જ્ઞાની છે, પ્રભાવશાળી છે. અત્યારે માગધ પર, આ મગધ દેશ પર એમનો વર્ચસ્વ છે, એમનો જ્ઞાનનો પ્રકાશ ફેલાયો છે પૂરા મગધ પ્રદેશ પર. કંઈક સ્ત્રી પુરુષો હજારોની સંખ્યામાં એમની પાસે દીક્ષા લીધેલી છે, કંઈક તર્યા, કંઈક સાધના કરી રહ્યા છે. એટલે સુધર્મા સ્વામીનો પ્રભાવ તો જબરદસ્ત રહેલો છે બેટા. તો બાપુજી જેમણે જાણે ઉપદેશ સાંભળ્યા એ ઘણા ખરા લોકો કોઈકે વ્રત લીધા, કોઈકે સંયમ વ્રત લીધો. તો બાપુજી મને પણ સુધર્મા સ્વામીનો ઉપદેશ સાંભળ્યા પછી સંયમ લેવાની ભાવના થઈ છે.